આજે આપણે svadhyay 2.2 નો dakhala નંબર પ્રથમ, જે માર્ચ 2020માં પૂછાઈ ગયેલ છે, તેનો અભ્યાસ કરવાનો છે. 5 ગુણમાં પ્રશ્ન પૂછાય છે. એક સોસાયટીમાં રહેતા 7 કુટુંબોમાંથી મેળવેલા નિદર્શમાં પિતાની ઊંચાઈ સેમીમાં અને તેમના પુખ્ત વયના પુત્રની ઊંચાઈ સેમીમાં નીચે આપેલી માહિતી પરથી સસમરાંક શોધો. પિતાની ઊંચાઈ સેમીમાં આપવામાં આવેલ છે, જેમાં 170થી ક્રમશઃ 164 સુધીની સંખ્યા આપેલ છે. જ્યારે પુત્રની ઊંચાઈ સેમીમાં 172, 168, 170, 168, 175, 167 અને 166 આપેલ છે. આના પરથી આપણે સસમરાંક મેળવવાનો છે. અહીં કોઈ સ્પષ્ટતા ન હોય ત્યારે આપણે કાર્લ પિયર્સનનું ગુણન પ્રઘાતની રીતનું સૂત્રનો ઉપયોગ કરવો પડે. તો એ કઈ રીતે દાખલો ગણી શકાય એનો અભ્યાસ આપણે કરીએ. અહીં dakhala નં. 1 માર્ચ 2020માં પૂછાઈ ગયેલ છે. એની રકમ મેં લખી લીધી છે. પુત્રની ઊંચાઈ સેમીમાં લખાઈ ગઈ છે. હવે પિતાની ઊંચાઈ સેમીમાં છે એને આપણે એક્સ ચલ તરીકે ઓળખીએ અને પુત્રની ઊંચાઈ સેમીમાં છે એને વાય. આને પણ વાય તરીકે લઈ શકાય, આને એક્સ તરીકે લઈ શકાય. જવાબમાં કોઈ ફેર પડતો નથી, પણ પ્રથમ ચલ છે એને હંમેશા એક્સ તરીકે લેવાનું, બીજો ચલ છે એને વાય તરીકે લેવાનું. સૌપ્રથમ આપણે એક્સનો સરવાળો કરીએ એટલે આપણને સિગ્મા એક્સ મળે, જે 1169 મળ્યા છે. એના પરથી આપણે એક્સ બાર મેળવી લઈએ તો એક્સ બાર બરાબર sigma x upon N. Sigma એક્સની કિંમત હતી 1169 ભાગ્યા 7, એટલે એક્સ બાર મેળવ્યા 167, જે પૂર્ણાંક સંખ્યા છે. હવે વાય ચલ પરથી એનો સરવાળો કરીને સિગ્મા વાય મેળવીએ તો એની કિંમત મળી છે 1176. એના પર વાય બાર મેળવી લઈએ તો વાય બારની કિંમત મળે છે 168. અહીં એક્સ બાર અને વાય બાર બંને પૂર્ણાંક સંખ્યા હોવાથી આપણે કાર્લ પિયર્સન ગુણ પ્રઘાતનું પ્રથમ સૂત્ર છે એનો ઉપયોગ કરવાનો થાય છે. અને એ સૂત્રનો ઉપયોગ કરવો હોય તો અહીં આપણે એક્સ માઇનસ એક્સ બાર પછી વાય માઇનસ વાય બાર, આ બંનેનો ગુણાકાર કરીને x minus x bar into y minus y bar અને આનો વર્ગ એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ ને એ રીતે વાય માઇનસ વાય બારનો વર્ગ, એટલા કોલમો આપણે મેળવી અને સૂત્રનો ઉપયોગ કરી શકીશું. તો 170માંથી 167 બાદ કરી એક્સ બાર બરાબર કેટલા છે અહીં લખી લેવાય. એક્સ બાર બરાબર 167 અને વાય બાર બરાબર 168. 170માંથી 167 બાદ કરીએ તો આવશે 3.
169માં 167 બાદ કરીએ તો 2, 168માંથી 167 બાદ કરીએ તો 1, 0, -1, 165માંથી બાદ કરીએ તો -2 અને -3. આનો સરવાળો કરીએ તો હંમેશા 0 આવે, પણ આનો સરવાળો કરવાનો નથી, પણ આપણો કે ભૂલ નથી એ જાણવા માટે સરવાળો કરવો હોય તો કરી શકાય. એ રીતે y minus y bar, y બારની વાયની કિંમત છે 172, 172માંથી 168 બાદ થાય તો 4, 168માંથી 168 બાદ થાય તો 0, 170માંથી 168 બાદ કરીએ તો 2, 168માંથી 168 બાદ કરીએ તો 0, 165માંથી 168 બાદ કરીએ તો -3, 167માંથી 168 બાદ કરીએ તો -1 અને 166માંથી 168 બાદ કરીએ તો -2. અહીં પણ આપણે જોઈ શકીએ કે ધનનો સરવાળો 4 + 2 એટલે 6 થાય અને માઇનસનો સરવાળો પણ 6 થાય, એટલે +6 -6 is equal to 0. એટલે આપણે કોઈ ભૂલ નથી એ ખ્યાલ આવી શકે છે. હવે અહીં ગુણાકાર 3 × 4 is equal to 12. 2 ગુણ્યા 0 એટલે 0, 1 ગુણ્યા 2 એટલે 2, 0 ગુણ્યા 0 એટલે 0, -1 ગુણ્યા -3, માઇનસ માઇનસ પ્લસ, 3 એકુ 3, પ્લસ 3, -2 ગુણ્યા -1, માઇનસ માઇનસ પ્લસ, 2 એકુ 2 અને એ રીતે 3 દુ 6. આનો સરવાળો આપણે કરવાનો છે, જેને આપણે કહીશું સિગ્મા કૌંસમાં x minus x bar y minus y bar is equal to 12, 12 plus 2 એટલે 14, 14 ને 3 17, 17 ને 2 19, 19 ને 6 25. હવે એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ, અહીં એક્સ માઇનસ એક્સ બાર આપ્યો છે, એનો વર્ગ કરીને અહીં લખવાનો. 3નો વર્ગ થાય 9, 3નો 2નો વર્ગ 4, 1નો વર્ગ 1, 0નો વર્ગ 0, -1નો વર્ગ પ્લસ 1, -2નો વર્ગ પ્લસ 4 અને -3નો વર્ગ 9. આનો સરવાળો કરીએ તો આપણને મળે સિગ્મા કૌંસમાં એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ, 9 ને 4 13, 13 ને 1 15, 15 ને 15, 9 ને 1 10, 10 ને 4 14, 14 ને 14 28.
એ રીતે વાય માઇનસ વાય બારનો વર્ગ આપણે મેળવી લઈએ. તો અહીં વાય માઇનસ વાય બાર 4 આપ્યા છે, એનો વર્ગ કરીએ એટલે 16, 0નો વર્ગ 0, 2નો વર્ગ 4, 0નો વર્ગ 0, માઇનસ 3નો વર્ગ 9, માઇનસ 1નો વર્ગ 1, માઇનસ 2નો વર્ગ 4. સરવાળો કરી લઈએ. સિગ્મા વાય માઇનસ વાય બારનો વર્ગ 16 ને 4 20, 20 ને 9 29, 30 ને 4 34. હવે સૂત્રનો ઉપયોગ કરવાનો છે. તો આપણા સૂત્ર છે આર બરાબર સિગ્મા કૌંસમાં x minus x bar y minus y bar. આપણે કાર્લ પિયર્સન ગુણક પ્રઘાતનું જે પ્રથમ સૂત્ર છે એનો ઉપયોગ કરીએ છીએ. વર્ગમૂળમાં સિગ્મા કૌંસમાં એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ ઇન્ટુ સિગ્મા કૌંસમાં વાય માઇનસ વાય બારનો વર્ગ. કિંમત મૂકી દઈએ તો sigma x minus x bar into y minus y બારનું કિંમત છે 25. વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર નો વર્ગની કિંમત આપી છે 28 into sigma y minus y બારનો વર્ગની કિંમત આપી છે 34. તો કે 25 ભાગ્યા 28નું વર્ગમૂળ કાઢી લઈએ. 28 અને વર્ગમૂળ નિશાની અહીંયા આપેલી છે. વર્ગમૂળ કાઢ્યું એટલે 5.29, તો 5.29 લખીશું. અને 34નું વર્ગમૂળ કાઢી લઈએ. 34 વર્ગમૂળ 5.83. 25. પ્રથમ જે 5.29 આવેલા હતા એ એમ પ્લસમાં મૂકેલા હતા, તેથી હવે ગુણાકાર નિશાની દબાવી, આ ગુણાકાર નિશાની દબાવી એમઆરસી દબાવીશું અને ઇક્વલ કરીશું એટલે ગુણાકાર આવી જશે, જે આવ્યો 30.85.
25 ભાગ્યા 30.85 is equal to 0.81. R બરાબર 0.81. અહીં આપણે જોઈ શકીએ છીએ કે ત્રીજો અંક 5 કરતાં મોટો ને 0 છે, એટલે કંઈ આમાં ઉમેરવાનું થતું નથી, એટલે 0.81. આર બરાબર 0.81. અહીં સહસમગ્રાંકની કિંમત મળી ગઈ છે. આ રીતે દાખલો ગણવાથી 5 ગુણ આપણને સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે.